નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો સડસઠ રૂપિયા દસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર ત્રણસો છત્રીસ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર છસો એકોતેર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ સોળ હજાર સાતસો દસ રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ સડસઠ હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર છસો છેતાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રાણું હજાર એકસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ સોળ હજાર ચારસો સાઠ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ ઓગણચાલીસ હજાર સાતસો બાવન રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ ચોસઠ હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર સાતસો પાંચ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ એક હજાર છસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ સત્યાવીસ હજાર પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ બાવન હજાર ચારસો સાઠ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ સિત્તેર હજાર પાંચસો રૂપિયા રહ્યો છે.